નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારી મનપસંદગી ચેનલ દેશી શોર્ટ વ્લોગ ઉપર. આજના જીરા વિશેની સમાચારની અંદર જીરાની માર્કેટ લાઈવ ભાવ કેટલા જીરાના ભાવ રહ્યા એ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો.
2400, 2500, 2600, 2600 અમર.
અમર.
હુકું છે, હુકું હુકું છે.
ફૂકા મરાય ને.
3100, 3200, 3300, 3400, 3500, 3500 રૂપિયા એક, 3600, 3600.
બોલો.
હે, 25.
અરે
30, 3800, એક, 3800, એક, 3800, એક, 3800, એક. હવે બોલ સંક્રાંતિ. 3800, એક, 25, 26, 30, 40, 50, 60, 70, 80.
આપણે પાછો આવે પડ્યો રહે. અરે એ ઓલા શામળાને કાંઈ આને ઓળખતા નથી બિચારો.
ના, આ એનું કીધું. કીધું એનું શું કે હું સોમલા.
એ તો હા, આવે છે કીધું એટલે કહેતો હતો.
3000, 3000માં અમર. 2000.
3800 25 મેલો.
50, 50, 51, 52, 53.
3100 એક, 2, 50, 3200, 50, 3300, 50, 3400.
હા ભાઈ.
3400.
હાલ જ આવશે, તૈયારી થઈ ગયું નથી આટલી જમાઈ ગયું.
3400. 3400.
હું તમે રિંગ કરો તો પાસ કરાવી દેજો હો. મારે કન્ફર્મ એટલે તમે ચેક આલે મેં 3500 છે.
લો ભાઈ, 3500, 50.
3600.
3600, 50.
આ 3800 લો.
3800 રમેશભાઈ, 3800, 3800. હા, આપણે પાકો અમર નો બી. હા, અમર પાકો.
3400, 3400.
લો ભાઈ, 3500.
એક, 50.
50, 51, 3600, એક, 50.
3600. 50.
આ 3800.
3800.
એક.
એક, 2, 10, 20, 25, 26, 30, 40, 50, 3800.
10. 25. 30. 50. અમર.
3800, 3800 બોલો. 3800માં અમર.
3500, 3500.
3600.
50.
3800, એક, એક.
11 કરો.
12, 25, 26, 50.
25 કરો. 50 કરો.
એકદમ ચોખ્ખો માલ.
પણ કલર ઓલો લીલો હ લખાવડો 38 50 જાય તો 38 50 નહીં.
38, 50, 51, 60, 61, 3900, 1, 2, 10, 11, 20, 21, 30.
60 કરો. 1, 10, 20, 30.
3930 બોલવાય. 3930માં એનડી.